નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Botad_khedut_newsમાં. તારીખ 28 સપ્ટેમ્બર 2024ના રોજ મોરબી માર્કેટયાર્ડના ભાવ જોઈશું. મોરબી માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં વધારો જોવા મળ્યો છે, તેથી તેની આવકમાં પણ વધારો જોવા મળ્યો છે. તે આપણે આગળ વિડીયોમાં જોઈશું. તેની સાથે કપાસ, વરિયાળી, ઘઉં વગેરેના ભાવ પણ જોઈશું. તો સૌપ્રથમ વાત કરીએ કપાસની. કપાસ 1260થી 1600 રૂપિયા, ઘઉં 494થી 594 રૂપિયા, તલ 1900થી 2574 રૂપિયા, મગફળી ઝીણી 790થી 900 રૂપિયા, જીરું 4350થી 5150 રૂપિયા, બાજરો 460થી 506 રૂપિયા, ચણા 1000થી 1354 રૂપિયા, અજમો 1835થી 1835 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા મોરબી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.